બ્રેકિંગ બનાસકાંઠા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને કૃષિ વિદ્યાલય થરાદ ખાતે સંપૂર્ણતા અભિયાન લોન્ચિંગ કાર્યક્રમ યોજાયો હતો. થરાદ તાલુકાના 4 ગ્રામ સંગઠનના 22 સ્વ સહાય જૂથોની કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ પેટે રૂપિયા 33 લાખના ચેક અર્પણ કરાયા હતા. જેમાં ભારત સરકારની નીતિ આયોગ દ્વારા શરૂ કરવામાં આવેલા સંપૂર્ણતા અભિયાન ઉત્સવનો આજરોજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે થરાદ ખાતેથી શુભારંભ કરવામાં આવ્યો હતો. જે અંતર્ગત અધ્યક્ષશ્રીએ મહિલાઓની સ્વાસ્થ્યની ખાસ ચિંતા કરતા પોષણનું સ્તર ઊંચું આવે અને કુપોષણ ઘટે માટે વિશેષ તકેદારી રાખવા અનુરોધ કર્યો હતો. ભારત સરકારના નીતિ આયોગ દ્વારા મહત્વાકાંક્ષી તાલુકા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાત રાજ્યના 10 જિલ્લાના 13 તાલુકા પૈકી બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાનો સમાવેશ કરવામાં આવેલ. જેમાં અન્વયે જિલ્લા કૃષિ વિદ્યાલય થરાદ ખાતેથી વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ સંપૂર્ણતા અભિયાન લોન્ચ કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત શિક્ષણ, કૃષિ સહિતના વિભાગો દ્વારા પ્રદર્શનના સ્ટોલ ખુલ્લા મૂકવામાં આવ્યા હતા, જેની અધ્યક્ષશ્રીએ મુલાકાત લીધી હતી. તેમજ આઈસીડીએસના બહેનો દ્વારા તૈયાર કરવામાં આવેલ પોષણ આહાર વાનગીઓનું પણ નિદર્શન કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
તો બાકી લોકો આમાંથી શીખીને આગળ વધશે અને બીજા લોકો માટે સરકાર આના માટેની પછી યોજના આખી બનાવશે. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર બંને આમાંથી શીખે છે, જુએ છે. તમારો ટ્રાયલ છે. આ ટ્રાયલમાંથી નીતિ આયોગમાંથી પણ આવ્યા છે બધા, જે પોલિસી નિર્ધારણ કરે છે. તો અહીંથી તમારો અનુભવ ત્યાં પહોંચે, ત્યાંથી પછી આગળ વધારી શકાય. તો થરાદ વિસ્તારની અંદર થરાદ તાલુકાને જે રાજ્ય સરકારે આ પ્રમાણે પસંદ કર્યો છે, કલેક્ટર એનું લીડ લઈ રહ્યા છે, મોનિટરિંગ પણ સતત થઈ રહ્યું છે. પરંતુ બધા એક એક વ્યક્તિ જેટલા રસ કલેક્ટરશ્રીને છે એટલો જ રસ તમને હોવો જોઈએ, એક એક કર્મચારીને હોવો જોઈએ, તો થઈ શકે. એક વ્યક્તિ કશું ના કરી શકે. હું પદાધિકારીઓને પણ એ પ્રમાણેની ભલામણ કરીશ કે આ કામને એક દૈવી કામ છે, ભગવાનનું કામ છે એવું સમજીને પોતાના ગામને કમસે કમ નક્કી કરો. પોતાનું ગામ એમાં કોઈ કુપોષિત નહીં રહે એના માટે જે વ્યવસ્થા તંત્ર છે એની સાથે જોડાઓ. પ્રજાનો સહયોગ જોવે, અવેરનેસ માટેની વ્યવસ્થા કરવી પડે, એમાં બધા જોડાઓ. આજના તબક્કે હું તમામ અધિકારી કર્મચારી મિત્રોને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન પણ આપું છું કે આ કામની અંદર આપણને સૌને સફળતા મળશે. ખૂબ શુભકામનાઓ.